નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી, મોરબીથી Kathiyawadi vlogsમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ, તો બસ જોતા રહ્યો. હાય, કેમ છો બધાય?
કેમ છે?
How are you?
બધાને સારું છે ને એમ કે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
આજે આજે
આવડી ગયું બોલતા? આવડી ગયો, આવડી ગયો. રાધે રાધે આવડી ગયું. હે, વન ટુ થ્રી આવડી ગયું? વન વન
One,
પછી
two,
એકલો એકલો બોલે છે, એકલો એકલો બોલે છે.
આંગળી લઈ લો. પછી
three, four,
three four, પછી
five,
હમ પછી હા, પછી હા, પછી હા, પછી હા, પછી
six, seven, eight, nine, zero,
ten,
ten,
one zero ten, પછી
ten, one, two, three, three, fourteen,
eleven, twelve, thirteen, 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 fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, two zero twenty, two zero twenty.
fifteen, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen,
એક
twenty,
ચાલો, આવડી ગયું હો. અને પ્રિયંકા છે, મારી ફ્રેન્ડ છે, તો એને મને ગિફ્ટ આપી છે, તો હું જોઈ દઉં કે શું આપ્યું છે. ચલો ખોલીને તમને બતાવું. જો, પ્રિન્સના ગિફ્ટ પેકિંગ હતી ને તો ક્યારની મજા નહોતી આવતી. જલ્દી ખોલીને બતાવી દો મમ્મી, જલ્દી ખોલી. આ મારી ગિફ્ટ છે બેટા. જો, મારા માટે પેન્ટ લઈ આવી છે પ્રિયંકા, મસ્ત છે.
Dina.
બસ બીજું કાંઈ જ નથી. તારે પહેરવું હોય તો લઈ લે. જોઈએ
Pita.
ક્યાં બીજામાં? હા, ક્યાં બીજામાં બેટા? આ જ છે જો મારી પાસે, આ જ છે.
એક જ છે.
Ma pita matu.
હાલે હાલે, તાર જોઈએ ને તો ક્યારનો મને કહેશ ને કે મને દેખાડો ગિફ્ટમાં શું છે. હે હે બેટા, લઈ લઈ લો.
Na pita matu.
શેમાં
Pita ma.
કયું બીજું લે હાલ, બીજું આપણે ખોલી લે, જા હાલ, બીજું હોય તો.
નાતી હવે ક્યાં છે?
હું ખબર.
હા હા, હવે ગયો છે લેવા માટે, ખબર નહીં શું લઈને આવશે, મને નથી ખબર.
તું ગોતી ગોતી આવશે તો.
એ ભાઈ, મારા કબાટમાં કાંઈ કાઢી ન આવતો હવે. આ તો પેકેટ લઈ આવ્યો હે, હવે રમો હવે એનાથી. હો
બિલ છે,
કે બીજામાં શું હે? એ બિલ છે. શું હે? શું કહેવાય? હા બેટો,
બિલ કે
બિલ. બહુ
પપ્પા કરી
પપ્પા હમણાં આવશે,
નથી હતો.
હમણાં આવશે બેટા. હા હા, લે ફાડ નાખ્યું. હવે ચોખ્ખો, હવે ચોખ્ખો જ.
મોઢા તો રાખ.
હા બેટો,
હાજુ કરી નાખી છે તે હાજુ કરી નાખી.
હે આ કપડાં કેના પહેર્યા તે? ઓમના લઈ આવ્યો તો? હે, કપડાં ઓમના હતા?
માલા હે
હે દીકુ, ઓમના કપડાં લાવ્યો તો? તો તારા હે? તારા નથી? તો લાવ મને દઈ દે. લા, આ કપડાં તો મસ્તી ના હે, ઓમને દઈ દે, ઓમને ઓમને થઈ જશે. હે,
બીજા લઈ ગયો કે અમને
ઓમને દેવા?
કઈ દેવા દે કોઈ કાંઈ થોડું
લઈ આવવાનું નહીં, દેવાનું નહીં.
તૂટેલું હોય તો ન દેવા દે.
લેવાનું હોય ને, લેવાનું હોય ને આપણે. દેવાય? નો દેવાય. કા દેવાય? નો દેવાય. લઈ આવાય? લઈ આવાય? હે, લઈ આવાય?
કોઈ નથી જોતું કે
લઈ આવાય નહીં? લઈ આવાય? લેવું છે? હે, નવા રમકડા લઈ આવાય? લેવા છે ઓમના? તો ઓમના રમકડા દેવા પડે ને.
લેવાનું દેવાનું નહીં.
આ જો આ આજના જમાનાના છોકરાઓ, લેવાનું દેવાનું નહીં. એ ભાઈ, હું તને મારું? લાકડીથી મારું કે વેલણથી મારું? હે, લાકડીથી મારું કે વેલણથી મારું?
ન મળે,
ફરવા જાઉં?
ન મળે કે
આટો મારવા જાઉં? હે, આટો મારવા જાઉં? જમ્પિંગ કરવું હે? ઓલી ટ્રેન વાળી હોટલમાં જવું હે? માર ખાવા જવું હે? માર ખાવા, માર ખાવા જાવું?
જમવા જમવા કે
માર ખાવા જવું હે? મારું તો તને મારું? તું કેસ ને માર ખાવા જવું હે? મારું મારું તને મારું? ન મારું તો તું તો કેસ ને કે માર ખાવા જવું હે.
નો મલાય છોકરાઓને, છોકરાઓને નો મલાય કે
નકર આપણે એને પૂછીએ ને મમ્મી, એટલે એને ખબર પડે કે આ મને મારવાનું કહે છે, આ મને ખાવાનું કહે છે. શબ્દ વર્ડ ચેન્જ થાય ને તો તરત એને ખબર પડી જાય કે આ વસ્તુ ન થાય. કાલ હું પ્રિયાંશ હારે બોલતી હતી ને તો હા હા પ્રિયાંશનું બોલતી હતી ને તો પ્રિયાંશે મને તરત જ કહી દીધું.
પ્રિયાંશને આ ઘોઘો હે એના કરતા.
બોલો, મેં કીધું વેલણથી મારું કે થપ્પડથી મારું, તો બે નહીં હો.
હા, એ કહી દઈએ તો કે ના, તો એ કહી દઈએ. આને એવી નથી કરવાની, તો ઓછી દે.
આ તો રશિયા થોડુંક અમારે ભોલું ભોલું છે કા
લુગડામાં નો વાત કરે ઈ.
લુગડામાંય વાત ન કરે, પહેરી લે જે પહેરાવે. ઓલો પ્રિયાંશ રહ્યો ને તો કપડામાંય વાત કરે.
હા ભાઈ,
કોણ વાત કરે? કોણ વાત કરે?
પિયા.
પ્રિયાંશ. અને તું પ્રિન્સ છો ને, તું પ્રિન્સ છો ને, તું વાત ન કર ને કા તો તને તો ઓટોમેટિક મળી જાય.
પ્રિન્સ તો મારો ડાયો, વાત ન કરાય,
ઓલો વાત કરે ને એટલે આને મળી જાય કા, ઓટોમેટિક મળી જાય.
વાત ન કરાય કે બોલ તો કાલે બોલ ને.
હે, જય શ્રી કૃષ્ણ કયો,
કાકા.
આવજો, કેમ છો બધાય? અમારે એક છે ને પ્રિયાંશ સુઈ ગયો છે અને પ્રિન્સ હજી જાગે છે. બારે જમવા જવાનું છે, પુનિતા માસીની આવવાના છે. તો છોકરાઓ ગયા છે ટ્યુશનમાં, તો એ લોકો ટ્યુશનમાંથી આવે ત્યાર પછી અમે જમવા જવાના છીએ બારે. તો બાપા સીતારામમાં જમવા જવાના છીએ. કીધું ને પુનિતા માસી કહેતા હતા કે મારે ત્યાં જમવું છે, પણ મેળ પડતો નહોતો, એટલે આજે આપણે ઓપનિંગ પણ થઈ ગયું છે. તો કીધું ચાલો આજે ટાઈમ કાઢી અને જઈ આવી. તો આ ભાઈ એક જાગે છે અને એક સૂઈ ગયા છે, અને છોકરાઓ આવશે ત્યાં ખબર નહીં આ ભાઈ સૂઈ ગઈ છે, કંઈ નક્કી નથી. તો પુનિતા માસીની લોકોએ હમણાં આવી જશે, તો પછી અમે જાશું જમવા માટે. તો તમને બતાવીશ મિત્રો. તો ચાલો જોતા રહ્યો, જોતા રહ્યો. બાય બાય નહીં કરવાનું, હજી વાર છે વિડીયો એન્ડ કરવાનો.
બોલો બાપા સીતારામ કે ઓલું કેતા હતા એ એ તો આ ગુનો આવી
હા એ હા અહીંયા લજાઈ ચોકડી પાસે દેશી રોટલાનું શાક ને બધું દેશી ખાવાનું બધું.
રોટલાનું શાક.
અરે અમે આવ્યા છીએ બાપા સીતારામ હોટલમાં જમવા માટે આવ્યા છીએ. એ લજાઈ ચોકડીથી થોડી આગળ છે અને આ છે હાઈવે, રાજકોટ હાઈવે છે. અને આ ગાડીઓની ભરમાર જો તમે. અને પુનિતા માસી કેદુની ઈચ્છા હતી ને કે બાપા સીતારામમાં જમવા જવું છે.
હા, બહુ જ ઈચ્છા હતી કે હા, એક વાર તો જવો જ છે બાપા સીતારામ. બધા બહુ વખાણ કરતા હતા. એમાં કમલેશભાઈ આવી ગયા હતા, તારા માસા આવી ગયા છે, હું એક જ બાકી હતી.
હા, હું આવી ગઈ હતી. હા, એટલે આજે અમે આવી ગયા છીએ બધા. અમે બધા આવી ગયા છીએ. આ બાજુ દિયા, પુનિતા માસી, હું, પછી આવી મમ્મી પ્રિન્સ અહીંયા જો પ્રિયાંશને થોડી ઊંઘ આવી ને તો વાત કરવા માંડ્યો.
હા યાર,
અહીંયા આવતાર માર પાસે એક. હાલ મમ્મી, હાલ ભાઈ હાલ. તારા હાર સ્વેટર બધા લઈ આવ્યા છે પણ પહેર્યા એકાય નથી. જો આ છે. તો ચાલો જોતા રહ્યો.
ફેમિલી વાળા નહીં, પેલા શરત કરવું હોય તો જ રોટલા મળશે, નકર નો એન્ટ્રી. આજ મારા તરફથી મારા મહેમાન ખાવું હોય તો, નકર જ્યાં આવ્યા એ લોકો ભાઈ એની પેલા સેલામ કહું. હવે આજ બોલવું
એવું એવું તો કમલેશભાઈ નહીં કરતા.
તો
તો એમને ખબર જ છે.
સમજાઈ ગયું બે શું
સમજાઈ ગયું, પણ કમલેશભાઈ ને એ ભાષા નથી સમજ આવતી.
હા રે, જો આ બે છોકરા, બે દીકરી,
આ રહ્યા જો, આ બે બાળકો, ઓલી મારી દીકરી છે, આ મારી દીકરી.
ચાર છોકરા, વધારે નથી,
ભાઈ હોય ને એનું મારે ત્રણ છે
બરોબર છે,
ચાર.
કેના ભાઈનું લઈને લેવા આવ્યું છે કેને
આ અમારા બે દીકરી આવ્યા પછી અમારી જિંદગી પાછળ જવું નથી.
સાચી જ વાત છે ને.
દીકરી કહેવાય લક્ષ્મી નો અવતાર, અને પાછા દીકરા એવા નથી એ આવ્યા એટલે ધંધો લઈ
જો આવા ગરમ ગરમ રોટલા હોય અને પછી કેને ખાવાનું મન ન થાય તો પહોંચી જાજો બાપા સીતારામની અંદર રોટલા ખાવા.
આયા તો આયા નહીં તો હે ને, હું તો એવું કહીશ કે આ નસીબ વાળાને જ ખાવા મળે.
હા,
એ ભલે તમારા નસીબ વાળાને મળે, પણ હું પેલા કહું સમજાઈ ગયું હોય ને શું મેં તમને આજ મહેમાન કર્યા છે.
હા, આપણે તો એ કઈ સંભળાતું જ નથી.
શું કામ કર્યા છે? મારા.
તમારે મહેમાન ગતિ રોજ ચાલુ જ હોય. હા, અમને અમને ખબર જ છે.
એ તો લે તમને પેલા ભાઈ કહી દીધું કે કમલેશભાઈ ને એ ભાષા નથી સમજમાં આવતી, કે કે મહેમાન થવું ગમે છે પણ પાગલ બધી જેવી.
એ તો સાહેબ સાચી વાત કે ખોટી વાત? એ તો નહીં જ થાય. આવું આવું સિટી વાળાને અમને કોણ ખવડાવે આવું ચૂલા વાળું છે?
તો પછી
રીંગણ કા સબ્જી, ચણાની દાળ, લીલા વટાણાનું સેવ ટમેટા, ડુંગળી ગાંઠિયા, ભાજી, દહીં તિખારી, કેળાનું,
કેટલા શાક છે?
રીંગણ કા ઓળા, કાંદરિયા મેથીની ભાજી.
બાર બાર શાક છે આપણે. કેટલા? બાર. હા, ઓળો લઈ લ્યો બેટા, જે ખાવું એ લઈ લ્યો. મને ચમચીથી લઈને લઈ લ્યો.
હું તારે જ ખાઉં.
અરે ચમચી લઈ લ્યો, જેટલું ખાવું એટલું.
ધોઈ જ નાખે.
આપણે થાળીમાં બધા શાક લઈ લીધા છે. બાર શાક છે પણ મેં અમુક શાક ખમાતા નથી એટલે નથી લીધા.
તમે તો મમ્મી મારી પછી નોક આવતો હાલે મેગીનું શાક.
બધા ચાખવા પૂરતા, ટેસ્ટ પૂરતા જ લીધા છે. તોય ધરાઈ જાય, ખાલી ટેસ્ટ કરીને તોય આપણે ધરાઈ જાય. એવા બધા જમવાનું ચાલુ થઈ ગયું છે. પીરસાઈ ગયું,
મસ્ત મળે.
હા, નહીં તો પીરસું છે એમ થાય કે શું લઉં ને શું ના લઉં
પીરસાઈ ગયું.
જો આમ જો બધું આમ થાળી દેખાડ આમ.
એવું થાય છે.
અને જોતા તો મોઢામાં નીતા પાણી આવી જાય છે, એમ થાય કે ક્યારે મોઢામાં મૂકી.
શું કરો?
પ્રિયાંશ ઉપર બેઠો છે ને પ્રિયાને નીંદર આવે છે, એને ઊંઘ આવે.
એને ઊંઘ આવે તો ખાઈ લે, પછી તાર નીંદર કરાવવાની.
તું જમી લે બેટા, થોડુંક થોડુંક જમે.
હાલ હું ખવડાવ બેટા,
અને ઓલ બાજુ પ્રિન્સ બેઠો છે, આ બાજુ હેતવી, મમ્મી, અશોક માસા બધા બેસી ગયા છે.
હું ખવડાવ. થોડુંક તો ખાવું પડે બેટા.
છાસ આપું ને?
આપણે પેલા ઓળો છે રીંગણનો, એ ટેસ્ટ કરશું. આ આપણા સબસ્ક્રાઈબરને
થોડું આપો.
મસ્ત
ભાજી ક્યાં દીધા આમાં?
જોરદાર. ચોક્કસથી મોરબી બાજુ કે રાજકોટ જતા રોડ ઉપર હાઈવે ઉપર જો નીકળો તો ચોક્કસથી
મેથી ની હતી મૂળાની.
હાલે નીતા, નીતા.
આવજો, બહુ મસ્ત જમવાનું છે.
લીધી ભાજી લીધી?
અને છાશ સાથે
કઈ? હા, એટલે રીંગણાનું ને?
ના, ભાજી ઓળો નહીં
ના લાવો તો એ નથી આવ્યો.
મૂળા.
કેવી મજા આવી પુનિતા માસી?
બહુ મજા આવી અને એ વળી પાછી ઓપન જગ્યામાં અત્યારે આમ ખુલ્લામાં બેસવાની બહુ મજા આવે.
કેટલો મસ્ત જમવાનું. હા
ઠંડી જરાય નથી લાગતી,
હા, આપણે ગયા શિયાળે આપણે ધરતીધરમાં ગયા હતા નહીં?
મજા આવે છે. હા, ત્યાં તો આપણે તાપણું પણ કર્યું હતું.
ત્યારે તો બહુ, હા, અહીંયા તો તાપણું હતું, મજા આવે.
શિયાળામાં ફરવાની મજા ઓર જ હોય છે
ઠંડી ઠંડી અને જમવાનું તાપણું.
અને પાછું તાપણું પણ હોય.
તો ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય.